દાખલા નંબર આઠ જોઈએ. જો શું કહે છે તો કે નીચે આપેલી જે ગુણાકાર છે, નીચે આપેલા જે બે સંખ્યાઓ છે એનો ગુસા અને લસા શોધવાનો છે અને એક સૂત્ર છે આપણે સાબિત કરવાનું છે. જો ત્રણસો ને છત્રીસ અને બીજી સંખ્યા છે ચોપન, તો લખીએ ત્રણસો ને છત્રીસ. ત્રણસો ને છત્રીસના અવયવ પહેલા આપણે પાડીએ. ત્રણસો ને છત્રીસના કેટલા થાય જો પહેલા તો જો બેકી સંખ્યા છે, પહેલા આપણે ત્રણ વડે ભાગ સરળતાથી ચાલે અને અવયવ પાડતા તમને બધાને આવડે. હું અહીંયા ત્રણ વડે ભાગ પાડું એના, એટલે અહીંયા થાય એક એક બે, એકસો બાર, બરાબર. એકસો બારના ત્રણ વડે અવયવ પડે, ત્રણના અવયવ ન પડે એટલે રાઉન્ડ, પણ એકસો બારના તો હજી પડે ને. એકસો બારના કેટલા પડે તો કે છપ્પન, અહીંયા બે છપ્પન ને આને બગડા રાઉન્ડ, હજી છપ્પનના અવયવ પડે. છપ્પનના અવયવ કેટલા પડે તો કે કેટલા ગુણ્યા બે છપ્પન થાય કે ચૌદ ચોક છપ્પન થાય. તો અહીંયા લખીએ ચૌદ, અહીંયા લખીએ ચાર, ચારના શું પડે તો કે બે બે, ચૌદના શું પડે તો કે સાત બે. બધાને પહેલા રાઉન્ડ કરી નાખીએ આપણે. હાલો આટલા રાઉન્ડ થયા. હવે જો બગડો કેટલી વાર છે, એક બે ત્રણ ચાર, તો લખીએ આપણે પહેલા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. હવે એક વાર તગડો છે ને એક વાર સાતડો છે. આ આપણે અવયવ એના પાડી દીધા. કોના? તો કે ત્રણસો ને છત્રીસના. હાલો હવે આગળ જવું. બીજી સંખ્યા કઈ છે તો કે ચોપન, તો કે એને આપણે લખીએ. ચોપનના અવયવ તો મોઢે પડી જાય ભાઈ. કેટલા? તો કે અઢાર તેરી ચોપન થાય. અઢારના પાછા પાડવા પડે. જો કેટલા? તો કે અઢાર તેરી ચોપન, ત્રણને રાઉન્ડ કરી દેવાના. અઢારના શું પડે તો કે છ તેરી, ત્રણને રાઉન્ડ કરી દેવાના. પાછા આના પડે ત્રણ દુ, બેને રાઉન્ડ કરી દો. હવે જો લખો <coughs> બગડો એક વાર છે ને તગડો ત્રણ વખત છે, તો આમ લખવાનું બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. અવયવ બેના પડી ગયા. હવે જે સામાન્ય નીકળતું હોય એને આપણે ગુસા કહી દઈએ. ગુસા અ, એક બગડો એક બગડો, તો એક બગડો બહાર નીકળે. હવે બીજું શું નીકળે છે તો કે ઉપર બગડા છે પણ નીચે કંઈ નથી, પણ નીચે ત્રણ છે તો ઉપર એક ત્રણ છે, તો કે આ ત્રણ અને આ ત્રણ, તો ગુણ્યા કરીને ત્રણ, બીજું કંઈ સામાન્ય નીકળતું નથી એટલે આનો ગુણાકાર કરીને છ. ગુસા કેટલો મળ્યો તો કે છ. હવે લસાની વાત કરીએ આપણે. જો લસા માટે શું કરશું તો કે જેને રાઉન્ડ કર્યા છે ને એને આપણે ધ્યાનમાં નહીં લેવી, એની સિવાયને બીજા બધા જો બગડો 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 એટલે કેટલા થાય, ગુણાકાર કરો એટલે આઠ થાય, ખબર પડે. આપણે ડાયરેક્ટ લખતા જઈએ, બરોબર.
ગુણ્યા ત્રણ ત્રણ, આ બે કેટલા થાય? તો કે નવ, ઉપરથી વધ્યા ગુણ્યા સાત. ઓ રાઉન્ડ સિવાય બીજા બધા આવી ગયા. જો ત્રણ બગડા આવી ગયા, સાતડો આવી ગયો અને આ બે તગડા આવી ગયા. હવે ગુસા જે છે ને એને બેઠો લખી નાખવાનો, ગુણ્યા છ. હવે આ બધાનો ગુણાકાર કરવાનો, એ આપણો જવાબ. હાલો કરીએ. આઠ નવા, તો કે આઠ નવા કેટલા થાય? તો કે આઠ નવા બોતેર થાય. બોતેર ગુણ્યા સાત કરવાના, પછી એને ગુણ્યા છ કરવાના. આપણે કરીએ આપણે ગુણાકાર. ગુણાકાર બધા તમને આવડવા જોઈએ. બોતેર ગુણ્યા સાત કરો ગુણાકાર, કેટલા થાય? પેલા સાતનો વારો પાડીએ તો કે સાત દુ ચૌદનો ચાર, ઉપર વધી એક, પછી સત્યો સત્યો ઓગણપચાસ ને એક પચાસ, એટલે કેટલા થયા? પાંચસો ને ચાર. હવે ગુણ્યા છ કરવાના, ફરીથી અહીંયા ને અહીંયા ગુણ્યા છ કરી નાખીએ આપણે. તો કે છ ચોક ચોવીસનો ચાર, ઉપર વધી બે, એટલે કે બે અહીંયા પાછા આવે, છ પંચા ત્રીસ, એટલે કેટલા થયા? તો કે ત્રણ હજાર ચોવીસ. આ શું મળ્યું આપણને? તો કે લસા મળ્યો. હવે આપણે સૂત્ર સાબિત કરવાનું, લસા ગુણ્યા ગુસાવાળું. હાલો કરી નાખીએ. પેલા સૂત્રને લખવાનું, લસા ગુણ્યા ગુસા બરાબર શું થાય? તો કે બંને પૂર્ણાંકોનો બંને પૂર્ણાંકોનો ગુણાકાર. આટલું થાય, બીજું કંઈ લાંબુ ન થાય. જો પેલા લસા લઈએ, કેટલો છે? તો કે ત્રીસ. પછી ગુસા લઈએ, કેટલો છે? તો કે છ. બરાબર બે પૂર્ણાંકો કેટલા છે? તો કે ત્રણસો અને છત્રીસ અને ગુણ્યા એને છે ચોપન. કરીએ ગુણાકાર આપણે. જો ત્રીસ ચોવીસ ગુણ્યા છ, છ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ નો ચાર, ઉપર બધે બે, છ દુ બાર, અહીંયા ચાર, અહીંયા એક, ફરીથી એક પાછો આવે અને છ તેરી અઢાર, એટલે કેટલો થયો? તો કે અઢાર. આ ગુણાકાર એટલા માટે કરવાના કે આપણી કંઈક ભૂલ હોય ને તો ખબર પડી જાય, બીજું કાંઈ એને બીજું ગુણાકારની થોડીક પ્રેક્ટિસ થઈ જાય, બરાબર. હવે ત્રણસો છત્રીસ અને ચોપન સાંભળો. જો અહીંયા એક જીરો મૂકવાનો, પાંચ ગુણ્યા છ એટલે કે છ પંચા ત્રીસ, ત્રીસનો જીરો, ઉપર વધી ત્રણ, પાંચ તેરી પંદર, પંદર ને ત્રણ કેટલા થાય? તો કે અઢારનો આઠ, ઉપર વધી એક, પાંચ તેરી પંદર ફરીથી અને પંદર ને એક કેટલા થાય? તો કે સોળ. હવે ચાર વડે તો કે છ ચોક ચોવીસ, ચોવીસની ચાર, ઉપર વધી બે, ચાર ગુણ્યા ત્રણ, ચાર તેરી બાર અને ઉપર વત્તા બે એટલે કે ચૌદનો ચાર, અને ઉપર ફરીથી અહીંયા એક, ચાર તેરી બાર ને એક અહીંયા આવશે તેર. આનો કરો સરવાળો તો કે ચાર ચાર આઠ ને ત્રણ, એટલે કે આઠ ને ત્રણ કેટલા થશે? તો અગિયાર, ઉપર વધી એક, છ સાત આઠ, અહીંયા વધી એક, એટલે અહીંયા આવશે અઢાર, એકસો ચુમ્માલીસ. તો ફરીથી થઈ ગયું સરખું, ડાબા બરાબર જબા લખી નાખવાનું. આ દાખલો અહીંયા આપણો પૂરો.